હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે અમે આવ્યા છીએ રાજકોટમાં. રાજકોટમાં મારી બેન છે, એનું નામ આવૃત્તિ છે. એ જો આ રીતે સાડીના છેડા એકદમ ડિઝાઇનમાં કરે છે. જુઓ, કેટલા સરસ સાડીના છેડા બનાવેલા છે. તો આ રીતે બધી જ સાડીના છેડા એણે એકદમ યુનિક અને પેટર્ન જુઓ તમે, જુઓ, એકદમ પેટર્ન સરસ અલગ અલગ બનાવી છે. મેં મારી દીકરીના બે સાડી આપેલી હતી, એના ખૂબ જ સરસ. હું ભરૂચથી રાજકોટ છેડા કરાવું છું. જુઓ, આ રીતના ખૂબ જ સરસ છેડા કરે છે. અને તમારે કોઈને આવી રીતે એવી સાડીમાં, ચૂંદડી, ચણિયા ચોળીની ચૂંદડીમાં કે કોઈ પણ એવી રીતે ફેશનનું કરવા હોય, જો આ મોતીના જુઓ કેટલા મસ્ત બનાવેલા છે. તો તમે પણ એને ઓર્ડર આપી શકો છો. તમને ફોન નંબર વિડીયોમાં મળી જશે. જો આ મોતી અને રેસા સાથે બનાવેલા છે, એમાં ગોલ્ડનની પેટર્ન કરેલી છે. જે રીતની સાડીમાં પેટર્ન હશે એ જ રીતની રેસામાં પેટર્ન તમને કરી આપશે. તો તમારે કોઈને કોન્ટેક કરવો હોય તો એના કોન્ટેક નંબર આપીશું. બધા જ અલગ અલગ છેડા જુઓ. હું ભરૂચથી કાયમ માટે અહીંયા રાજકોટ આવૃત્તિબેન પાસે જ છેડા કરાવું છું. જુઓ, આ મારી દીકરીનું પાનેતર છે, એમાં મેં હવે આ રીતના નવીન રીતે છેડા કરાવેલા છે. એમાં ગોલ્ડન પેટર્ન છે, તેમાં ગોલ્ડન મોતીનો એણે ઉપયોગ કરી અને ખૂબ જ સરસ બનાવી આપ્યા છે. જુઓ, એક એક પેટર્ન બધી જે રીતની સાડી હોય એ રીતના એ લોકો પેટર્ન કરીને અને બનાવી આપે છે. આ જો હલ્દી માટેનું તૈયાર કરેલું છે, આને પોઈચા કહે છે. અને એમાં જો કેટલા મસ્ત રેસા બનાવી આપ્યા છે. જે રીતની પોઈચામાં પેટર્ન છે એ જ રીતની રેસાની પણ પેટર્ન સરસ રીતે કરી આપી છે. તો તમારે જો આવૃત્તિબેનનો કોન્ટેક નંબર જોતો હોય અને આ રીતના નવીન નવીન તમારે સરસ રેસા અને છેડા કરાવવા હોય, આવૃત્તિબેનનો નંબર છે 9924850508. તો તમે આવૃત્તિબેનનો કોન્ટેક કરજો. અને તમને આ છેડાનું કોન્સેપ્ટ કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.